બેન, શું કહેશો, ખાડામાંથી પાણી 20 ફૂટ ઊંચે ઉછળ્યું હતું અને પાણીનો બગાડ થયો હતો અને બીજી તરફ ઘરોમાં પાણી આવતું નથી.
હા, એ વાત સાચી છે.
કઈ રીતે થયું હતું અને શું જાણવા મળ્યું તમને?
અહીંયા બધું ચારે બાજુ જોઈએ તો બહુ ગંદકી બી થઈ ગઈ હતી પાણીના હિસાબે. વાસણો નહીં બી બધાને આવવા જવામાં બધાને તકલીફ પણ પડતી હતી. એ વાત તો સાચી છે.
એક તરફ પાણી માટે આપણે ઘરમાં ખાડા અને મોટરથી ખેંચવું પડે, બીજી તરફ પાણીનો બગાડ થયો.
હા, 100% વાત.
શું કરવું જોઈએ કોર્પોરેશન?
આમ જોવા જઈએ તો બધી બેદરકારી પણ બહુ છે, તો આનો નિકાલ તો જલ્દી લાવવો જોઈએ. અહીંયા તકલીફ બધાને બહુ થાય છે આવવા જવામાં પણ.
તમે ઘરમાં પાણી મેળવતા હશો, કઈ રીતે પાણી આવે છે, કેવું આવે છે અત્યારે?
જોવા જઈએ તો પાણી તો આમ ઓછું જ આવે છે, બનતા સુધી મોટરથી ખેંચવું પડે. આમ જોઈએ એવું પાણી તો નહીં આવતું. જ્યારે મોટર લગાવે ત્યારે જ પાણી આવે છે.
કોને જવાબદાર ગણશો આ પાણી વેડફાયું એનું?
સરકાર લોકોને જ ગણવું પડે ને આપણે.
કોર્પોરેશન.
હા, કોર્પોરેશન વાળાને.
નામ અને પરિચય આપો.
મારું નામ મોહિની અજય કુમાર રોડ્ડા છે.
શું કહેશો, બાપુનગરમાં પાણીનો વેડફાટ થયો હતો, 20 ફૂટ ઊંચો ફુવારો ઉડ્યો હતો, કોણ જવાબદાર છે અને એક તરફ પીવાનું પાણી મળતું નથી?
હા, આજે સવારે બાપુનગર વિસ્તારમાં 10 વાગે, I think 10 વાગે પાણી 20 ફૂટ, 20થી 30 ફૂટ સુધી ઊંચે સુધી ઉછળ્યું હતું અને અહીંયા આજુબાજુના બાપુનગરના આજુબાજુના વિસ્તારોમાં પાણી પૂરતું પ્રમાણમાં મળી રહેતું નથી, જે લોકોને બહુ તકલીફ પડે છે. આ માટે કોર્પોરેટ આ 3 દિવસથી ખાડો ખોદેલો છે, જેની માટે કોન્ટ્રાક્ટર જવાબદાર છે. આ કામ જલ્દીથી જલ્દી પૂરું થાય એવું વિનંતી છે અને આ જે નુકસાન થયું છે એનો દંડ વસૂલ કરાય એવું કોન્ટ્રાક્ટર કોર્પોરેશનને રજૂ કરવું જોઈએ.
કોર્પોરેશન એક તરફ આપણે ઘરોમાં પાણી માટે મોટર ખેંચવી પડે છે, વીજળી બિલ ભરવું પડે
એક તરફ, હા, એક તરફ લોકોને, કેટલાક લોકોને ઘરમાં મોટરથી પાણી ખેંચવું પડે છે, જે લોકો બહુ તકલીફમાં છે
અને બીજી તરફ પાણીનો બગાડ થાય.
અને બીજી તરફ પાણીનો બગાડ થાય છે. તેથી મારી નમ્ર વિનંતી છે કે કોર્પોરેટ પાસે જલ્દી જલ્દી આ કામ પૂરું થાય.
તમારું નામ?
લીલા.
શું કહેશો બેન, તમે નજીકમાં રહો છો, આ ખાડામાં પાણી આજે ઉતર્યું હતું 20થી 30 ફૂટ અને પાણીનો ખૂબ જ બગાડ થયો હતો.
પાણી માટે તો આવું ના કરવું જોઈએ, પણ પાણી માટે તો માણસ કેવું કરતા હોય છે. પાણીનો બગાડ કરો તો લોકો પાણી હાથે કેવું કરતા હોય છે. અમારા ઘરમાં તો પાણી જ નહીં આવતું, મોટર ચાલુ કરવી પડે, કેટલું પાણી માટે પેલું કરવું પડે છે. તો કોર્પોરેશનને આવું ના કરવું જોઈએ ને જાહેરમાં. અને આવો પાણીનો બગાડ થાય, લોકો જોવો તો કેવો વિચાર આપણા માટે, પાણીનો બગાડ કરો છો એમ કહી શકે ને આપણાને. તો એ માટે તો આપણે કંઈક વિચારવું પડે ને. ગરીબ લોકોનું પાણી નહીં આવતું, એ લોકો મોટર ના હોય તો છતાં મોટરો વાપરતા હોય, મોટરનો ઉપયોગ કરો, એવું શું કામ કરવું જોઈએ આપણે?
30 ફૂટ પાણીનો ફુવારો ઉડ્યો હતો અને પાણી ચારે તરફ હજાર લીટર વેડફાયું હતું.
હા
નજર સામે ચોખ્ખું પાણી વેડફાયું અને બીજી તરફ આપણા ઘરોમાં પાણી ખાડા કરવા પડે છે, મોટરથી ખેંચવું પડે છે.
હા, અને લોકોને, હા હા, લોકોને પાણી તો કેવો બગાડ, આ રીતના બગાડ ન કરવો જોઈએ.
શું કહેશો?
એક તરફ ઘરમાં પાણી ઓછી આવી રહ્યું છે અને જાહેર રસ્તા પર ફુવારો જોરથી ઉછળે છે, જે પાણીનો બગાડ થઈ રહ્યો છે. તો ના કોર્પોરેશને આવું ધ્યાન આપવું જોઈએ કે પાણીનો બગાડ ના થાય અને ઘરમાં પાણીનો ફોર્સ વધારે આવો. પાણી બહુ ઓછું આવી રહ્યું છે, તો એનું ધ્યાન રાખો.
3 દિવસથી ખાડો ખોદવામાં આવ્યો છે, ટ્રાફિક પણ જામ થાય છે અને ખાસ કરીને ઘરોમાં આજે પણ પાણી મેળવવા માટે લોકોને મોટરથી અથવા તો પાણીથી ડંકીથી ખેંચવું પડે છે.
ત્રણ ત્રણ
ત્યારે તમે શું કહેશો કોર્પોરેશનને?
3-4 દિવસથી પાણી ઓછું જ આવે છે અને ગંદુ પણ થોડું આવે છે, તો કોર્પોરેશને એવું ધ્યાન રાખવું જોઈએ કે પાણી ફોર્સ વધે.
આ પાણીનો બગાડ થયો છે એની માટે જવાબદાર કોને ગણશો?
પાણીનો બગાડ થયો છે એની માટે જવાબદાર તમે કોને ગણશો?
કોર્પોરેશનને કે કોન્ટ્રાક્ટરને?
કોર્પોરેશનને કે કોન્ટ્રાક્ટરને?
તમે શું કહો, કોને ગણાય?
કોર્પોરેશનને.
આપો તો શું હતું
મારું નામ તો હરિભાઈ છે.
હરીભાઈ, શું થયું હતું આજ સવારે?
સવાર મેં પાણીના ફુવારા ઉડ્યો હતો
કેટલા વાગે અને કેવી રીતે ઉડ્યું હતું અને ક્યાં ક્યાં ગયું હતું પાણી?
10:30 વાગે પછી
કેટલા ફૂટ સુધી પાણી ઉડ્યું હતું?
પાણી તો લગભગ 10-15 ફૂટ ઉપર, 10-15 ફૂટ ઉપર ગયો હતો.
ત્યારબાદ શું થયું?
એના પછી બંધ કરી દીધો હતો.
કેટલા સમય પછી અધિકારી આવ્યા હતા?
10 મિનિટ પછી આવી ગયો.
અને જ્યારે પાણી ઉડ્યું ત્યારે પાણી ક્યાં ક્યાં ગયું હતું?
પાણી બધું ચાર મેર ગયો હતો ને, બધી બાજુ ફેલાઈ ગયો હતો.
એક તરફ પાણી લોકોને ઓછું આવે છે, પૂરતા પ્રેશરથી આવતું નથી, મોટરથી ખેંચવું પડે છે, અને બીજી તરફ પાણીનો બગાડ કેટલો યોગ્ય કહેવાય?
હા, વધારે કહેવાય.
યોગ્ય કહેવાય
હા હા,
કે કોર્પોરેશનના અધિકારીઓને શું કહેશો કામ ઝડપથી પૂરું થાય માટે?
ઝડપથી કરાય ને,
પાણી ઝડપથી બગડે નહીં અને કામ જલ્દી થાય તે માટે કોર્પોરેશનને તમે શું કહેશો?
ફટાફટ કરાવો काम है।
કેવો ટ્રાફિક રહેશે સવાર સાંજ?
ट्रैफिक शाम को होता है और दोपहर में होता है 12 बजे।
क्या ये खड्डा कितने दिन से खोद के रखा है और काय के बारे में खोदा है?
ये 2-3 दिन हुआ है, बोलते हैं नहीं ये लाइन डालते हैं अंदर।
तो उसके कारण ट्रैफिक का यातायात कब ज्यादा होता है?
एक तो शाम को होता है 8 बजे, एक दोपहर को होता है 12-1 बजे, 1 कलाक यही।
કાકા, શું થયું હતું આજ સવારે?
એ 10:30 વાગ્યાની આસપાસમાં પાણીનો ફુવારો છૂટ્યો હતો અને 20થી 25 ફૂટ જેટલી ઊંચાઈ હતી અને 5-10 જ મિનિટ આવ્યું તો પછી તો એ લોકોએ બંધ કરી નાખ્યું.
તો તેના કારણે શું શું મુશ્કેલીઓ અહીં ઊભી થઈ હતી?
કઈ મુશ્કેલી થઈ નથી, પબ્લિક દૂર પડતી, રસ્તો ખુલ્લો થઈ ગયો હતો, બીજું કંઈ થયું નથી. કોઈ ટ્રાફિક વાફિક કોઈ જામ નતો થયો.
ટ્રાફિક જામમાં આ પાણીનો બગાડ થયો, કોણ જવાબદાર હોઈ શકે?
એ તો જે સત્તાધારી હોય એ, બીજું કોણ હોય?
પાણીનો બગાડ જે થયો અને પાણીનો ફુવારો ઊંચો ઉછળ્યો અને એક તરફ આપણે લોકોના ઘરમાં પૂરતા પ્રેશરથી પાણી આવતું નથી, શું કહેશો?
આવશે એ તો અત્યારે નવી લાઈન નાખ્યા પછી.
લોકોને પાણી લેવા માટે મોટરો કરવી પડે છે, પાણી ખેંચવું પડે છે અને બીજી તરફ આ રીતે હજારો લીટર પાણીનો બગાડ થયો, શું કહેશો?
હા, એ 10 મિનિટ જ પાણી બંધ રહ્યું તો ચાલુ, પછી તો બંધ કરી નાખ્યું એના માણસો આવી.
કોન્ટ્રાક્ટરો શું કરવું?
બીજો કઈ બગાડ નહીં થયો, એને તો ભરાયેલું રહે ને.
કોન્ટ્રાક્ટર શું કરવું જોઈએ આ ઝડપથી કામ કરો?
હવે એ તો એ કોર્પોરેશનને ખબર ભાઈ. હા, આપણને આમાં બહુ રસ નહીં.
નહીં, તમે શું તંત્રને કહેશો?
એ આ કીધું એ જ કહેવાનું કે ભાઈ પેલા આયા હતા આ લોકો મ્યુનિસિપલ વાળા, એના પાણીની ટાંકી વાળા, એ આવીને બંધ કરી ગયા હતા 10 જ મિનિટમાં.
શું કહેશો બેન, પાણી વેડફાયું હતું, કેવી રીતે વેડફાયું હતું અને શું કરવું જોઈએ કોર્પોરેશને?
આજે સવારે બાપુનગર વિસ્તારમાં પાણી 20 ફૂટ ઊંચે સુધી ગયું અને આજુબાજુના વિસ્તારોમાં પાણીની અછત છે, જે હમણાં પાણીની અછત છે.
બોલ બોલ.